પહેલી ફેબ્રુઆરીએ મારા પિતાશ્રી એટલે કે બાપુ બાપુનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે અને મા રક્તદાન કેમ્પ એટલે કે બ્લડ દેવા માટે અમે કેમ્પ રાખ્યો છે અને એની અંદર તેલસ્પિયના બાળકો અને અન્ય જે ગરીબ દર્દીઓને બ્લડ મળી રહે એ માટે કેમ્પ કરેલ છે અને મારા પિતાશ્રીનો શ્રદ્ધાંજલિ માટે પહેલી ફેબ્રુઆરી એક વર્ષ પૂરું થાય છે તેના માટે હું મારા સમાજના અન્ય સમાજના લોકોને જાહેર આમંત્રણ આપું છું કે આ મારા બાપુજીની શ્રદ્ધાંજલિના કાર્યક્રમના કાર્યક્રમમાં અને ડાયરામાં પધારવા બધાને સમૂહમાં આમંત્રણ આપું છું કલાકારો કોણ કોણ રહેશે અને અન્ય કયા આયોજનો કલાકારોમાં કીર્તિદાનભાઈ અને તેમજ રાજભાભાઈ ગઢવી તેમજ બિજરાજદાનભાઈ ગઢવી અને સાઈરામભાઈ અને બોક્ષા યોગેશભાઈ બોક્ષા આ તમામ કલાકારો તેમજ બીજા અન્ય કલાકારો આવશે ખરા બધા આમંત્રણ આપ્યા છે સાધુ સમાજને તમામ સાધુ સમાજના જે મેનમેન છે સાધુ એ તમામ આવશે ગુજરાત ભરમાંથી જે લોકો મારા ફાધર સાથે કે મારા કુટુંબ સાથે રિલેશન છે એ તમામ લોકો હાજર રહેવાના છે અને હું જાહેર જનતાને તમારા મીડિયા મારફત આમંત્રણ આપું છું કે મારા બાપુજીના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં બધા હાજર રહે અને અમારા આમંત્રણને માન આપી અને જરૂરથી પધારે અમારું પાંત્રીસો થી ચાર હજાર બોટલ લક્ષ્ય છે કે ભાઈ પાંત્રીસો થી ચાર હજાર બોટલ અમે બ્લડ થશે થેલેસમિયાના બાળકો મેં આપને વાત કરીને કે અગાઉ એ જે મારાથી નાનો ભાઈ હતો એ આ અમે બ્લડ કેમ્પ ભાઈ કરતા અને અગાઉ મારા ભાઈ રામદેવસિંહ જે ઓફ થઈ ગયા છે એમની વાય અમે એક વર્ષમાં બે છ છ મહિને કરતા એમાં જે બ્લડ ભેગું કરતા એમાં થેલેસમિયાના બાળકોને પણ આપતા અને અન્ય દર્દીઓને પણ અમે આપતા એવી રીતે અમે સાત થી આઠ બ્લડ બેંક ને અમારું બ્લડ આપતા આ બધું ભેગું કરી અને એ બ્લડ અમે બેંકમાંથી ગમે બે વાગે જરૂર પડે તો એકથી દસ બોટલ વિના મૂલ્ય અમે આપતા એક પણ પૈસો લીધા વગર પેલી તારીખે મારા દાદા બાપુ મહીપતસિંહ બાહુભાઈ જાડેજાની પ્રથમ પુણ્યતિથી છે ત્યારે મહારક્તદાન કેમ્પનું સવારે અમે આયોજન કર્યું છે રાતે સંતવાણી એટલે કે જે લોક ડાયરાનું આયોજન રાખ્યું છે અને

લોક દાયરા નું પણ આયોજન કરવામાં આવ્યું છે આ રાતે લોક દાયરા નું આયોજન રાખ્યું છે રીપડા ખાતે અને એમાં જે કંઈ ફાળો થાય એ ગોંડલ તાલુકાની તમામ ગૌશાળામાં વાપરવામાં આવશે ગાય પાછળ બસ આર આર ફાઉન્ડેશન લાખો ફોલોઅર્સ છે આપ તમામ ને શું સંદેશો આપશું એક સારું કાર્ય કરવા બસ ફાઉન્ડેશન નું જ અમે હમણાં એ સંસ્થાનું શરૂઆત કરી છે એમાંથી બીજું કાંઈ નથી લક્ષ્ય એ જ છે કે જેમ જાજા લોકોને જોડી

નામાંકિત કલાકારો ગુજરાતના લગભગ છે સાત આઠ કલાકારો છે ભૂપાએ વાત કરી સવારે નવ કલાક થી છે ગુરુવાર ના પેલી ફેબ્રુઆરી ના નવ કલાક થી રાત્રિ ના સવાર સુધી મોડે સુધી ચાલે અને બ્લડ કેમ્પ સવારે છ વાગ્યા થી બપોરે બે વાગ્યા છે બપોરે બાર વાગ્યા સુધી અને જમવાનું નાખો દિવસ ટૂંકમાં બાપુની પાછળ એક સેવાનું કાર્ય છે સવાર બ્લડ કેમ્પ નું અને રાતે ડાયરામાં જે કઈ ગોર થાય અમારે ગૌશાળાની પાછળ વાપરવાનું એવું હોય હા મકાન મને જાણ થતા એવું બનાવી આપ્યું હતું એક પીડિત દલિત પરિવારનું મને વાત મળી હતી અહીંયા ગામના આગેવાનો થી અને એમાં અમે ફાઉન્ડેશનની મારી ટીમ અને અમે બધા જઈને એને મદદ કરી હતી બાપુની યાદમાં દર વર્ષે આ રીતે અવિરત રહેશે

અને જાહેર જનતાને પણ હું બધાને લાગત આમંત્રણ પાઠવું કાર્ય કરવા જઈ રહ્યા છે મહાદાન કહેવાય તો તમે બધા પણ આવો રક્ત દેવા એ મારી નમ્ર અપીલ છે ડાયરામાં જે પૈસા આવશે એ વાપરવાના માત્ર ને માત્ર ખાલી ગોંડલ તાલુકાના તમામ ગૌશાળામાં કોઈ પણ ગૌશાળા બાકી નહીં અને ખાલી ગાયોના લાભાર્થ લાભાર્થ પાછળ વાપરવામાં આવે